તો આ તરફ બહુચરાજીમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. અંડરપાસમાં પાણી ભરાયા છે. પચીસ ગામનો સંપર્ક તૂટી ગયો છે. શાળા કોલેજે વિદ્યાર્થી વાહન વ્યવહાર ખોરવાયો છે. તો શંખલપુર રોડ નજીક વરસાદી પાણી ભરાઈ ગયા છે. અંડરપાસમાં પાણી ભરાયા, લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ મહેસાણાના બહુચરાજીના અંદર અંડરપાસ છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. અનેક વાહનો બંધ પડ્યા છે. પાણીના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. સાથે જ શંખલપુર રોડ પર પસાર થતા વાહનો અટવાયા છે. ત્યારે ધંધાર્થીઓ, રાહદારીઓ, વિદ્યાર્થીઓ પરેશાન છે.
બહુચરાજીમાં વહેલી સવારથી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી ને બે કલાકની અંદર જ અંડરપાસ જે ભરાઈ ગયો છે. સ્થાનિકો છે આપણી સાથે, સ્થાનિકો સાથે વાત કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. શું કહેશો, કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
ગઈ સાલથી અહીં નાળું બનાવવામાં આવ્યું. ગઈ સાલથી પહેલાં વરસાદે જ આ નાળું ભરાઈ ગયું હતું. આ સાલ પણ એક ઇંચ વરસાદ થયો અને ભરાઈ ગયો. અહીંથી લગભગ ડોડીવાળા, આદિવાળા એવા પચીસ ગામડા આવે છે. મોટે ચાણસ્મા સુધીનો વ્યવહાર છે અને પચીસથી ત્રીસ સોસાયટી આવી છે.
ચોક્કસ ભાજપના જ અહીંયા ધારાસભ્ય છે, ભાજપનું શાસન છે, તેમ છતાં પણ આ પરિસ્થિતિ અહીંયા વાત કરીશું. શું કહેશો, કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ આવી?
છેલ્લા નારું બનાવ્યું ને ત્યારની પરિસ્થિતિ છે. રેલવે વિભાગે કોઈ ધ્યાન દોર્યું ને અંડરગ્રાઉન્ડ નારું બનાવી અને આ પબ્લિકને હાલાકી ભોગવવી પડે છે. નકર ઓવરબ્રિજ બનાવ્યો હોય તો આ પરિસ્થિતિ ના સર્જાવત. જ્યારે પણ તમે જુઓ ને, જીવના જોખમે આ બાઇકોવાળા બિચારા નીકળી રહ્યા છે.
છેલ્લા બે વર્ષથી આ જ પરિસ્થિતિ છે. જો બે જ કલાકની પરિસ્થિતિમાં આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય તો લોકો જે છે તે આખો દિવસ કે ચોવીસ કલાક જ્યારે વરસાદ પડે તો બહુચરાજીની સ્થિતિ કેવી હોય તે જોવાનું રહે છે, કારણ કે જે ડ્રેનેજ સિસ્ટમ જે છે તે ટોટલી ફેલ છે અને ધારાસભ્ય જે છે તે અહીંયા અત્યારે હાલમાં દેખાયા નથી. પાયલ, SandeshNews, Bahucharaji.